મુખ્યમંત્રી આવવાના છે બિરસા મુંડાજીના કાર્યક્રમમાં. બિરસા મુંડાજી આદિવાસીઓના મસીહા છે, આદિવાસીઓના ભગવાન છે અને આજે આદિવાસીઓના નેતા કાંતિ ખરાડીને બિરસા મુંડાના કાર્યક્રમમાં સરકાર પોલીસ બંદોબસ્ત કરીને જવા દેતી નથી. વહારે ભાજપ તારો ખેલ. પ્રજાના થયેલા અન્યાય માટે પ્રજા મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે ભેગી થવાની હોય તો આખું અંબાજી માત્ર પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે. આ સરકાર કઈ રીતે ચલાવવા માગે છે અને આ સરકાર શું કરવા માગે છે? પ્રજાનો કોઈ અવાજ, કોઈ પ્રજા જ્યારે પણ કંઈ પણ રજૂઆત કરવાની હોય તો આ સરકાર પ્રજાની રજૂઆત સાંભળવા તૈયાર નથી, રજૂઆત કરવા દેતી નથી અને પોલીસને આડી કરીને બધા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓની રાત્રે 2 વાગ્યા સુધી ફરી ફરીને અંબાજીમાં ધરપકડ કરી લીધી. આ સરકારની રીત તો જુઓ. હવે પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. તમે ગમે એમ કરશો તો મતપેટીમાં તમારું નહીં ચાલે, એ ધ્યેય ઉપર હવે પ્રજા આવી ગઈ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.